અદાણી કંપનીના સીએનજી ગેસનું વેચાણ કરતા ડીલર્સ ડોડો એસોસિએશને આગામી 13 જૂનના રોજ સીએનજી ગેસનું વેચાણ બંધ રાખવા માટે નિર્ણય કર્યો છે. અને આ મામલે એસોસિએશનના પ્રમુખે જણાવ્યું છે કે અદાણી કંપની અન્ય કંપનીની સરખામણીએ ઓછું કમિશન આપે છે. અનેક વખત માગણી કરી હોવા છતાં પણ ડીલર્સની માગણી સંતોષાઈ નથી, તેથી સીએનજી પંપ બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. 13 જૂને સવારે 7 કલાકથી 14 જૂન સવારે 7 વાગ્યા સુધી હડતાલ યથાવત રહેશે. તો યોગ્ય કમિશન ન મળતા ડીલર્સ એસોસિએશને હડતાલની જાહેરાત કરી છે. સીએનજી ડોડો એસોસિએશને એક દિવસની હડતાલની જાહેરાત કરી છે. યોગ્ય કમિશન ન મળતા ડીલર્સ એસોસિએશને હડતાલની જાહેરાત કરી છે. ગુજરાત ગેસના સમકક્ષના ભાવની માગ સાથે આ જે આંદોલન છે તે છેડવામાં આવી રહ્યું છે. ત્યારે ગુજરાત ગેસના સમકક્ષ ભાવની માગ સાથે ગુજરાતમાં અદાણીના સીએનજી પંપ એક દિવસ બંધ રહેશે. તો 13 જૂને સવારે 7થી 14 જૂન સુધી જાહેરાત કરવામાં આવી છે. યોગ્ય કમિશન ન મળતા ડીલર્સ એસોસિએશન એક દિવસની હડતાલની જાહેરાત કરી છે. તો વધુ વિગતની સાથે આપણી સાથે નરેશભાઈ જોડાઈ ચૂક્યા છે. નરેશભાઈ, સ્વાગત છે આપનું ABP અસ્મિતામાં. આપે આ ગુજરાત ગેસના સમકક્ષની ભાવની સાથે એક દિવસની હડતાલની જાહેરાત કરી છે, શું કહેશો આપ?
નમસ્કાર. અમારું જે ગુજરાત ડોડો સીએનજી એસોસિએશન છે ગુજરાતનું, અમને ગુજરાત ગેસના અને અમારા વચ્ચે 2 રૂપિયા અને 71 પૈસાનો ડિફરન્સ છે. છેલ્લા 3 વર્ષથી અમે આની માંગ કરી રહ્યા છીએ. તો દોઢેક વર્ષથી અમને એવું એક્સક્યુઝ કરવામાં આવ્યું હતું કે ઇલેક્શન આવે છે એટલે અત્યારે ગુજરાત ગેસ ભાવ નથી વધારી શકતું. તો ઇલેક્શન પણ પૂરું થઈ ગયું, રિઝલ્ટ પણ આવ્યું, પણ અમે વારંવાર રજૂઆત કરીએ છીએ પણ કોઈ આનું નિરાકરણ નથી આવતું. અમે પોતે સીઓ સાહેબ સાથે વાત કરી, વાઇસ પ્રેસિડેન્ટ જોડે વાત કરી અને ખૂબ અમારી પોઝિટિવ અને હાથથી હાથ મિલાવીને ધંધામાં વાત કરી હતી, પણ એનું કોઈ નિરાકરણ ના આવવાથી અમારે આ પગલું ભરવું પડ્યું છે. તો આ સ્ટ્રાઇકની અંદર અમે સ્વતંત્ર આખા ગુજરાતના સીએનજી પંપો બંધ રહેશે અને કોઈ ઇમરજન્સી વ્હીકલ કે કોઈ પણ એવી વસ્તુ આવશે એને અમે આપીશું અને જનતા જનાર્દનની એ દિવસે કોઈ તકલીફ પડે એની અમે માફી માંગીએ છીએ.
જી નરેશભાઈ, ABP Asmita સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ આભાર.